ભાવનગર જિલ્લામાં મોટાભાગના યુવા વર્ગ પશુપાલનનો વ્યવસાય કરે છે અને ઉચ્ચ અભ્યાસ કર્યા બાદ નોકરી કરવાને બદલે પશુપાલનનો વ્યવસાય કરે છે. પશુપાલનના વ્યવસાયમાં 60% સુધીનો નફો મળી રહે છે, જેથી નોકરી કરતાં વધુ સારી કમાણી મળી રહે છે. અને ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં રહેતા ગ્રેજ્યુએશન સુધી અભ્યાસ કરનાર વિજયભાઈએ 2014થી નોકરીના બદલે તબેલાની શરૂઆત કરી હતી. આજે લાખો રૂપિયાની કમાણી કરે છે. વિજયભાઈ દેવજીભાઈ ઢેડી, ઉંમર વર્ષ 50, અભ્યાસ ગ્રેજ્યુએશન સુધી જણાવ્યું કે પોતે 2014થી પશુપાલનની શરૂઆત કરી છે અને સૌપ્રથમ સાત ભેંસ લઈ આવ્યા હતા અને પશુપાલનની શરૂઆત કરી છે અને 2014માં 50 રૂપિયાનો ભાવ મળી રહેતો અને ખેતીવાડીમાંથી ઘાસચારો હોવાથી 60% જેટલું દૂધ ઉત્પાદનમાં નફો મળતો, જેથી ધીમે ધીમે તબેલાની શરૂઆત કરી હતી અને આજે 10 ભેંસ અને બે ગાય રાખી 245 લીટર દૂધ ઉત્પાદન કરી રહ્યા છે. વિજયભાઈએ વધુમાં જણાવ્યું કે ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં પોતાની વાડી વિસ્તારમાં તબેલો તૈયાર કરવામાં આવ્યો છે અને આ તબેલામાં હાલ 12 જેટલા પશુઓ અને 245 દૂધ ઉત્પાદન થાય છે અને 70 રૂપિયા ભાવ મળી રહે છે, જેથી રોજનો 17,150 રૂપિયાનું દૂધ ઉત્પાદન થાય છે અને મહિને 5 લાખ જેટલી કમાણી થાય છે, જેમાંથી 60% નફો મળે છે અને 40% પશુપાલનના ખર્ચ થાય છે, એટલે મહિને 2 લાખ રૂપિયાનો નફો મળી રહે છે. વિજયભાઈ વધુમાં જણાવ્યું કે પોતાનું ઘર પરિવાર તબેલા સાથે સંકળાયેલો છે. પોતાના પત્ની અને પુત્ર પણ આ તબેલામાં મદદ કરી રહ્યા છે, જેથી 60% નફો મળે છે અને વાર્ષિક 22 લાખ રૂપિયાની કમાણી થાય છે અને ગ્રામીણ વિસ્તારની અંદર પોતે વસવાટ કરી રહ્યા છે અને હાલ તબેલો ચલાવી રહ્યા છે અને નોકરી કરતાં વધુ કમાણી તબેલામાંથી મળી રહે છે. વિજયભાઈ વધુમાં જણાવ્યું કે પોતાને 60% દૂધ ઉત્પાદનમાં નફો મળે છે અને નફો મળવાનું મુખ્ય કારણ પોતાની ખેતીવાડીમાં આખા વર્ષનો ઘાસચારો તૈયાર કરવામાં આવે છે, તો સાથે જ તબેલામાં અન્ય કોઈ ખર્ચ થતો નથી, ભાવ ખર્ચ થાય છે, જેમાં પશુઓની સાર સંભાળને બીમાર પશુઓની સારવારને ખાંડ દાળનો ખર્ચ થાય છે, જ્યારે પોતાને વાડીમાં ઘાસચારો તૈયાર થાય છે, જેથી 60% નફો મળી રહે છે.
મારું નામ વિજયભાઈ દેવજીભાઈ ઢેઢી છે. હું મહુવા તાલુકામાં મહુવા ગામમાં રહું છું અને મેં 2014થી આ ભેંસ્યુનો અને તબેલાનો ઓલું કર્યું છે. મારો અભ્યાસ ટીવાય બીએ છે અને મારે સિટીની અંદર જમીન ને બધું છે, તો મને એમ થયું કે નોકરી કરતા અત્યારે આ ઘરનો ધંધો કરવો સારો છે. એટલે મેં સાત ભેંસોથી કામ શરૂ કર્યું હતું અને અત્યારે મારી પાસે 10 ભેંસો છે, એક ગાય છે. અને હું 2014થી મેં જ્યારે તબેલાનું કામ કર્યું હતું ત્યારે 50-55 રૂપિયા લીટરનો ભાવ હતો, અત્યારે 70 રૂપિયા છે. અને હું વધુ વધુ 245 લીટર દૂધ મેં ભરેલું છે ને મને દર વર્ષે અત્યારના જે મોંઘવારીને એ પ્રમાણે જોવું તો 20થી 22 લાખ રૂપિયાની મને આવક થાય છે તબેલામાં.
વાત કરો.
એમાં એવું છે કે તમે સારી ભેંસું લાવો, બરોબર, ને એનું સારું ઓલી કરો માવજત, તો તમને એમાં ભેંસમાં મળે જ છે, બરોબર. એમાં 60% તમને નફો મળે છે, 40% એની પાછળ આપણે ખર્ચો થાય છે અને 60% આપણે મળે છે, બરોબર. દાખલા તરીકે કાયમનો મારે 10,000નો લીટર, 10,000નું દૂધ વેચતો હોય તો મને એમાં 6,000 તો ટેક્સથી મળે જ છે, બરોબર. એટલે ભેંસુમાં સારું જ છે.